હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી YouTube channel cooking with Gujju ગર્લમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મહેસાણાના ફેમસ તુવર ટોઠાની રેસીપી અને એ પણ એકદમ ટ્રેડિશનલ રીતે. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અહીંયા મેં 400 ગ્રામ જેવી તુવર સવારે ગરમ પાણીમાં પલાળી લીધી હતી. મિત્રો, 6થી 8 કલાક જેવી આપણે પલાળવાની રહેશે તુવરને. 400 ગ્રામ એટલે જો માપ પ્રમાણે કહીએ તો આ રીતના 2 વાટકા મેં પલાળી છે. અને હવે આપણે એને આ પાણી કાઢી લઈને વોશ કરી અને એક પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું અને એને બાફવા મૂકી દઈશું. આ રીતે ટ્રાન્સફર કરી અને એને ડૂબે એટલું પાણી એડ કરી દેવાનું છે અને થોડું મીઠું એડ કરી દેવાનું છે અને પછી આપણે એને બાફી લઈશું. ત્યાં એ બફાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લેવાની છે. અહીંયા મેં 400 ગ્રામ તુવર છે એટલે એની સામે 800 ગ્રામ જેટલું લસણ લીધું છે. અને આ એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે જેના લીધે તુવર ટોઠાનો ટેસ્ટ એકદમ સરસ આવે, કે લસણ આપણે જેટલી તુવર લીધી હોય એનાથી ડબલ લેવાનું. અને 3 મોટા ટામેટાં મેં ચોપરમાં ચોપ કરી લીધા છે. તમારે મિક્સચરમાં એને ગ્રેવી કરી લેવી હોય તો પણ ચાલે અને આખા કટકા રાખો તો પણ ચાલે. અને 8થી 10 તીખા મરચાંને મેં ચોપ કરી લીધા છે અને 200 ગ્રામ જેવી lili dungadi કાપી છે અને એક આદુનો ટુકડો અને વઘાર કરવા માટે 2 તેજપત્તા, લીમડાના પાન, મરચાં અને થોડો ગરમ મસાલો, લીલા ધાણા અને 2 લીંબુ, આટલું મેં તૈયાર કરીને રાખી લીધું છે. એટલે આપણે જ્યારે બનાવીએ ત્યારે ફટાફટ થાય. તુવર જો આ રીતે સરસ બફાઈ ગઈ છે. આપણે એમાં કશું સોડા કે એવું એડ કર્યું નથી. જો તુવર ચડે નહીં તો એમાં સોડા એડ કરી શકાય. અને બસ 400 ગ્રામ તુવરની સામે આપણે 400 ગ્રામ ઓઇલ લેવાનું છે વઘાર કરવા માટે. અહીંયા મેં ઓઇલ ગરમ થાય એટલે એમાં રાઈ એડ કરી દીધી છે અને રાઈ ફૂટે એટલે પછી આપણે એમાં જીરું અને હિંગ એડ કરી દઈશું. અને પછી આપણે જે ગરમ મસાલા, સોરી, વઘાર કરવા માટે લીમડાના પાન અને તેજપત્તા એડ કર્યા હતા એ એડ કરી અને પહેલાં લસણ એડ કરી દેવાનું છે. આપણે એમાં મરચાં અને આદું એડ નથી કરવાનું. એકચ્યુઅલમાં આપણે જ્યારે વઘાર કરીએ ત્યારે મરચાં આદું પહેલાં એડ કરીએ છીએ, પણ એ પહેલાં નથી એડ કરવાનું. આ રીતે લસણ થોડુંક સાતળાય પછી lili dungadi એડ કરી દેવાનું ને એ બંને થોડુંક સાતળાઈ જાય 5થી 7 મિનિટ એટલે વચ્ચે આ રીતે જગ્યા કરી અને જે ઓઇલ છે એની અંદર આપણે આદું અને મરચાં એડ કરી દેવાના છે. મરચાં જો આપણે આદું અને મરચાં પહેલાં એડ કરી દઈએ તો તેલની ક્વોન્ટિટી વધારે હોય એટલે એ પહેલાં બળી જાય, એટલે આપણે આ રીતે પછીથી એડ કરવાના છે.
હવે આ બધું બરાબર તેલમાં સાતળવા દેવાનું છે. હવે આપણે ટામેટાં એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેવાનું અને પછી હવે આપણે એમાં મસાલા એડ કરતા જઈશું. ગરમ મસાલો એડ કરી દેવાનો છે આપણે 1 ચમચી. આ બધા મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું. લાલ મરચું તમે તમારી ટેસ્ટ હોય એ પ્રમાણે તીખું કરી શકો છો. આપણે લીલા મરચાં ઝાઝા એડ કરેલા છે એટલે લાલ મરચું આપણે એ રીતે જ એડ કરવાનું છે. હવે આપણે એમાં નમક એડ કરશું. નમક આપણે તુવરમાં પણ એડ કરેલું છે એટલે એ રીતે જ આપણે એડ કરવાનું. અને ગોળ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. ખાસ આપણે માપમાં તુવર, ઓઇલ અને લસણનું જ માપ હોય છે. બીજા બધા મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. હવે આ રીતે સરસ બધું ચડી જશે એટલે એનું ઓઇલ બધું રિલીઝ થશે, એટલે તમે જોઈ શકો છો કે કેટલું ઉપર ઓઇલ રિલીઝ થાય છે. હવે આપણે એમાં તુવર એડ કરી દેવાની. ચડી જાય એટલે તુવર એડ કરીને આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. ગેસની ફ્લેમ આપણે હજુ ઓફ નથી કરવાની, હજુ તુવર સાથે આપણે એને થોડીવાર માટે ચડવા દેવાનું છે. એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને એમાં 2 લીંબુનો રસ આપણે એડ કરી દેવાનો અને લીલા ધાણા ઉપરથી એડ કરી દેવાના અને એને બરાબર મિક્સ કરી લેવાનું. તો મિત્રો, આપણે તુવર ટોઠા હવે રેડી થઈ ગયા છે. મિત્રો, ખાસ એ વાતનું આપણે ધ્યાન રાખવાનું હોય છે આમાં કે જેટલી આપણે તુવર લીધી છે એનાથી ડબલ લસણ આમાં એડ કરવું પડે તો જ એનો ઓરિજિનલ ટેસ્ટ આવે, અને જેટલી તુવર છે એટલું ઓઇલ એડ કરવાનું રહે તો ઓરિજિનલ જે ટ્રેડિશનલ રીતે તુવર ટોઠા બને છે એવો ટેસ્ટ આવે. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. Take care, bye bye.